હેલો રોકાણકાર મિત્રો, કેમ છો બધા? આજના વિડીયોમાં દરેકનું સ્વાગત છે. આજના વિડીયોની શરૂઆત આપણે બજારના ટ્રેન્ડથી કરીએ, પણ આગળ શરૂ કરીએ ચર્ચા એ પહેલાં એક ડિસ્ક્લેમર કે હું કોઈ સેબી રજિસ્ટર્ડ એનાલિસ્ટ નથી, તો અહીંયા જે કોઈ સ્ટોકની ચર્ચા થાય એ કોઈ લેવા કે વેચવા માટેની ટિપ્સ સમજવી નહીં. લેવા કે વેચવાનો નિર્ણય તમારે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ અને ત્યાર પછીથી કરવું. બજાર જે છે એ છેલ્લા ટાઈમથી કરેક્શન મોડમાં છે, ખાસ કરીને આપણું ઇન્ડિયન માર્કેટ. અમેરિકાનું બજાર ઘણું સારું વધ્યું, ડાઉ ડાઉ જોન્સ જે છે એમણે ઓલ ટાઈમ હાઈ બનાવ્યો, નાસડેક પણ ઘણું સારું ઉપર હોય છે, એ સમયે પણ આપણું બજાર ખૂબ જ કરેક્શનમાં આવી ગયું છે અને એની અસર જે કહેવાય, એનું કારણ જે કહેવાય એ એફઆઈઆઈની વેચવાલી છે. હવે એફઆઈઆઈ શું કામ વેચે છે એના માટે ઘણા બધા લોજિક ને ઘણા બધા કારણો છે, પણ આપણે એમાં નથી જતા, કારણ કે આપણે એક સામાન્ય નાના રોકાણકારો છીએ કે જેને કેટલાક લાખોમાં કામકાજ કરવું પડતું હોય છે, તો એટલું બધું ઝીણું આપણે જરૂર નથી. પણ જે અસર આવે છે બજારમાં, જે શેરના ભાવમાં ઘટાડો આવે છે, એને આપણે ખાસ મેનેજ કરવાની જરૂર છે. અને એક બહુ સીધી સાદી વાત એ છે કે આપણે આપણું પોતાનું રિસ્ક મેનેજમેન્ટ બરાબર રાખીએ તો બજાર ગમે તેટલું ઘટે તો પણ આપણને વાંધો ન આવે. એના માટે આપણા આગળના વીડિયો જેટલા છે એમાં ચર્ચાઓ કરી છે કે કઈ રીતે રોકાણ કરવાની શરૂઆત કરી શકાય, ક્વોન્ટિટી કઈ રીતે રાખવી, આવી થોડી થોડી વાતો આપણે કોઈ પણ કંપનીની ચર્ચા કરીએ ત્યારે સાથે સાથે કરતા રહેતા હોઈએ છીએ. અને એક વસ્તુ સાબિત થઈ ગઈ છેલ્લા કેટલાક મહિનાઓમાં જ કે બજાર ઘટે ત્યારે જ ખરેખર તો તમે જે રોકાણ કરેલું હોય કે તમારો પોર્ટફોલિયો હોય ને એની કસોટી થતી હોય છે. બાકી તમે શેર લીધા હોય અને બજાર ઉપર ઉપર જતું હોય, profit તમે બુક કરતા જતા હોય, તમને પૈસા મળતા જતા હોય ત્યાં સુધી તો સારું જ લાગે. પણ આ એક બીજું પાસું પણ શેર બજારનું આપણને જોવા મળતું હોય છે, કારણ કે આમ જોવા જઈએ તો ઘણા મહિના પછી એક સારું એવું કરેક્શન હવે બજારમાં દેખાય છે. પ્રશ્ન એ થતો હશે કે હવે અહીંયાથી બજાર શું થશે, વધારે કરેક્શન આવશે કે કદાચ રિકવરી આપે કે કેમ? તો ટેકનિકલી તો જોવા જઈએ તો ઘણા બધા લેવલ્સ અત્યારે મળતા હોય છે. કોઈ કહે છે કે આટલા હજાર ત્રેવીસ હજાર આઠસોની ઉપર ટકે તો જ બજાર સારું છે, ચોવીસ હજાર સુધી પહોંચે તો જ સારું છે. પણ એક મોટો સપોર્ટ જે છે એ ત્રેવીસ હજાર છસો ઉપર છે, એટલે કદાચ એ તે હજી વધારે ખરાબ થાય તો ત્યાં સુધી તો કદાચ બજાર જઈ શકે છે. બાકી આ બજારમાં કોઈ પણ માણસ સો ટકા એવું કહી શકતું નથી કે આમ નહીં ને આમ જ બજાર જશે, કારણ કે જો એવું જ હોય તો તો પછી એમના હાથમાં જ બધું આવી જાય અને માણસ બાકીનું બધું છોડી અને પૂરેપૂરા પૈસા એમાં લગાવી શાંતિથી લેપટોપમાં એક જગ્યાએ બેસીને કામ કરે રાખે. પણ હકીકતે ઘણા બધા ફેક્ટર બજારમાં કામ કરતા હોય છે.
તો બજારમાં હવે કરેક્શન થયા પછી આપણી સ્ટ્રેટેજી શું રહે એના માટે સિમ્પલી એક વસ્તુ મગજમાં એવી રાખવી જોઈએ કે બને એટલું આપણો પોર્ટફોલિયો જે છે એને બેલેન્સિંગ કરીને રાખવો, શેરની સંખ્યા મર્યાદિત રાખવી, લેવામાં ઉતાવળ ન કરવી, પણ ખરા સમયે લેવામાંથી પણ ચૂકવું નહીં, કારણ કે આમ જોવા જઈએ તો ઘટેલું બજાર જે છે એ ખરેખર તો તકના સ્વરૂપમાં જોવું જોઈએ, કારણ કે એક ઓપોર્ચ્યુનિટી પણ આપે છે કે તમે નીચા ભાવે સારી એવી સ્ક્રિપ્ટ એમાં ભેગી કરી શકો. આપણે જે કોઈ વિડીયોમાં જેટલા શેરની ચર્ચા કરી છે એ ખરેખર ગર્વ લેવા જેવી વાત મારા માટે છે કે દરેક શેર આમ જોવા જઈએ તો ખૂબ તાકાતવાળા છે. કોઈ ખાસ શેર એટલો બધો ઘટ્યો નથી. બધા શેર ભલે આપણે રેકમેન્ડ કે જ્યારે પણ આપણે વીડિયો બનાવ્યો હતો ત્યારથી કે અત્યાર સુધીમાં કેટલાક શેરો એવા છે કે જે થોડા ઘણા કરેક્ટ થયા હોય, એના ભાવથી થોડા ઘણા નીચે આવ્યા હોય, પણ એ શેર દસમાંથી કદાચ બે પણ માંડ નથી નીકળતા. બાકીના સ્ટોક હજી પણ જેને કહેવાય ને કે એટલા બધા કોઈ કરેક્શનમાં છે જ નહીં કે એવા કોઈ નીચા ભાવે મળતા નથી. તેમ છતાં બે કે ત્રણ સ્ક્રિપ્ટ એવી છે કે જેમાં થોડુંક કરેક્શન દેખાણું છે, તો એમાં આપણે પોર્ટફોલિયોમાં એડ કરવા માટેનું પર્સનલી હું વિચારી શકું છું અને તમે તમારો નિર્ણય તમારી રીતે તમારા રિસ્ક પ્રોફાઇલ ઉપરથી લેજો. અને એમાંય જો જ્યારથી આપણે વિડીયોની શરૂઆત કરી ત્યારથી તમે ક્વોન્ટિટીમાં અને વચ્ચે વચ્ચે જ્યારે પણ ઉછાળો આવે ત્યારે profit બુક કરતા રહેતા હો તો લગભગ અત્યારે તો સારા એવા profit માં જ ટૂંક સમયમાં હોવા જોઈએ. આપણે જેટલા પણ શેર સ્ટોકની ચર્ચા કરી છે તે કોઈ નવા મિત્રો જોડાણા હોય તો ચેનલમાં જૂના વીડિયો જે છે એમાં જોઈ અને આ બધી વસ્તુ વિશે માર્ગદર્શન કે કયા શેરોની આપણે ચર્ચા કરી છે એ લઈ શકે છે. હવે મિત્રો, આજે જે આપણે એક શેરની ચર્ચા કરવાની છે એ એક એવી કંપની છે કે જે ખરેખર આપણે કહેતા હોય ને કે બજારનો ઘટાડો ગમે તેટલી બજાર ઘટે તો પણ કેટલાક શેરોમાં કોઈ ઘટાડો ખાસ જોવા મળતો નથી. એવી જ એક શેર એક કંપનીની આજે આપણે વાત કરવાની છે. એ કંપની IT software ની કંપની છે અને આમ જોવા જઈએ તો ડાયરેક્ટલી આપણે IT software ની કોઈ કંપનીની ચર્ચા કરતા હોય એવી આ પહેલી કંપની હશે. એ કંપનીનું નામ છે eclerx services. E clerk clerk આપણે જે કહીએ એના ઉપરથી કંપનીનું નામ છે eclerx services. જે લોકો ઓલરેડી જૂના છે એમને ખબર જ હશે, બહુ જૂની કંપની છે. અને કંપની જે છે એ mainly business processing management B P M જે કહેવાય એની સેવાઓ, એટલે કે software ને લગતી સેવાઓ આપે છે. કંપનીનું ક્લાયન્ટ લિસ્ટ છે એ ખૂબ જ સરસ છે. ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડની વિશ્વની જે એકથી પાંચસો કંપનીઓ હોય એમાંની ઘણી સારી સારી કંપનીઓ તેમની ક્લાયન્ટ છે. અને કંપની જે સેક્ટરમાં સર્વિસીસ આપે છે એમાં પણ સેક્ટર ખૂબ જ વાઇડ છે એકદમ. કેબલ્સને ટેલિકોમ્યુનિકેશનથી શરૂ થાય, બેન્કિંગ અને ફાઇનાન્શિયલ કંપનીઓને, રિટેલ, ફેશન, જ્વેલરી કંપનીઓને, ટ્રાન્સપોર્ટેશનની કંપનીઓને, ફૂડ કંપનીઓને, બહુ વાઇડ રેન્જથી કંપની પોતાની સર્વિસીસ આપે છે, જેમાં તે અલગ અલગ જાતની IT services આપે છે. eclerx મિત્રો એવી કંપની છે કે બજાર આટલું બધું ઘટ્યું છે, પણ જેમ જેમ બજાર ઘટ્યું છે એ દિવસોમાં ઈ ક્લર્ક્સનો શેર ઉપર ને ઉપર ગયો છે. હવે એનું કારણ શું છે? તો એનું કારણ એક તો પહેલું કારણ એ છે કે છેલ્લું જે સપ્ટેમ્બર ક્વાર્ટરનું રિઝલ્ટ છે એ કંપનીનું સારું આવ્યું છે. આવા સમયમાં પણ કંપનીએ સારો એવો ગ્રોથ બતાવ્યો છે, આ એક એનું કારણ છે. પણ રિઝલ્ટ તો ઘણી કંપનીઓના સરસ આવ્યા છે, છતાં પણ સ્ટોકના ભાવ ઘટ્યા છે. તો બીજું કારણ એ છે કે કંપનીનું જે શેર હોલ્ડિંગ છે એમાં પ્રમોટરે હિસ્સો થોડો ઘણો વધાર્યો છે, બહુ નાના એવા ક્વોન્ટિટીથી ઝીરો પોઈન્ટ ઝીરો વન પર્સન્ટથી વધ્યો છે. એફઆઈઆઈનો હિસ્સો જે છે, એફઆઈઆઈએ થોડોક એકાદ ટકા જેટલો હિસ્સો ઘટાડ્યો છે, પણ એની સામે ડીઆઈઆઈ જે છે એ સતત છેલ્લા ત્રણ કે ચાર ક્વાર્ટરથી એક ધારું આ સ્ટોકને લીધે રાખે છે અને ખૂબ સારા એવા મ્યુચ્યુઅલ ફંડ જે કહેવાય એ આમાં હોલ્ડિંગ ધરાવે છે અને એ દર ક્વાર્ટરમાં આ કંપનીમાં હોલ્ડિંગ પોતાનું વધારતા જાય છે. ખાસ કરીને ક્વાન્ટ મ્યુચ્યુઅલ ફંડ, એચડીએફસી છે, એચએસબીસી કરીને છે, ઘણા સારા સારા મ્યુચ્યુઅલ ફંડ જે છે એ આ કંપનીમાં પોતાનું હોલ્ડિંગ ધરાવે છે અને ડોમેસ્ટિક મ્યુચ્યુઅલ ફંડ એમાં પોતાનો હિસ્સો વધારતા જાય છે. એફઆઈઆઈનો હિસ્સો ઘટે તો સ્વાભાવિક છે, કારણ કે એફઆઈઆઈ અત્યારે ઇન્ડિયામાંથી સેલિંગ કરે છે, એ લોકો સેલ મોડમાં છે. અત્યારે વધુમાં વધુ એફઆઈઆઈની વેચવાલી છે. હવે ક્યાં સુધી વેચશે કે ફરી ક્યારે આવશે, આ બધા પ્રશ્નો જે છે એના જવાબ આવનારા ભવિષ્યમાં મળશે. આપણે એનું જજમેન્ટ લઈ અને એ વસ્તુથી આપણો નિર્ણય લઈ શકીએ એમ નથી. તો આપણે ફક્ત આપણી પાસે કેટલી મૂડી છે, આપણી પોર્ટફોલિયોમાં અત્યારે કેવી પોઝિશન છે એ વિચારી અને આપણે નિર્ણય લઈ શકાય. કંપનીના ફાઇનાન્શિયલની વાત કરીએ તો ખૂબ સારા પરફોર્મન્સમાં છે. કંપનીની આરઓસીઈ જે છે એ છત્રીસ સાડત્રીસ ટકા છે. કંપનીની આરઓઈ જે છે એ પચીસ છવ્વીસ ટકા જેવી છે. અને સૌથી સારી વાત કે IT બિઝનેસમાં કંપની આમ જોવા જઈએ તો કોમોડિટી IT કહેવાય એ ટાઈપના બિઝનેસમાં છે. ક્લાર્ક નામ ઉપરથી જે સર્વિસીસ આપે છે એવી બધી બહુ પ્રીમિયમ સર્વિસીસ નથી, રેગ્યુલર ઓપરેશન્સ ડે ટુ ડેમાં એમાં છે. તેમ છતાં કંપનીનો profit માર્જિન જે છે એ પચીસથી સત્યાવીસ ટકાની આજુબાજુમાં રહેતો હોય છે, જે ખૂબ સારું કહી શકાય છે. આપણી દિગ્ગજ IT company TCS અને ઇન્ફોસિસ જે છે એ પણ આ માર્જિન જાળવી રાખવામાં સફળ નથી થયા, ત્યારે આ કંપનીએ પોતાનો માર્જિન જે છે જાળવી રાખ્યો છે અને આ છેલ્લા ક્વાર્ટરમાં એનો સુધારો કર્યો છે. કંપનીની ઇક્વિટી જે છે એની સામે આ બધી IT કંપનીની જેમ લગભગ સુડતાલીસ કરોડ જેવી ઇક્વિટી છે, એની સામે બે હજાર કરોડ જેવું રિઝર્વ છે અને ખૂબ મામૂલી એવું દેવું છે કંપની ઉપર. ફાઇનાન્શિયલ્સ કંપનીના ખૂબ સરસ કહી શકાય એવા છે, પણ અત્યારે આમ જોવા જઈએ તો હાઈ ઉપર છે સ્ટોકની પ્રાઇસ. અને એવું નથી કે રિઝલ્ટ આવ્યું ને અત્યારે આ જે મંદી આવી છે કે જે બજારમાં અત્યારે ઘટાડો છે એને કારણે આ કંપનીનો શેર તૂટ્યો નથી, ઉલટો વધતો જાય છે. તો એક ધારો વધતો રહેશે, ક્યારેક થોડું ઘણું કરેક્શન આવે તો પર્સનલી મેં એવો વિચાર કર્યો છે કે અઠ્યાવીસોની આજુબાજુથી થોડા ઘણા એને ક્વોન્ટિટીમાં શરૂ કરવા અને ત્યાંથી માંડી બાવીસો સુધીમાં આ જે છે એ થોડા થોડા એકઠા કરવા જોઈએ, કારણ કે કંપનીનો ભૂતકાળમાં પણ ટ્રેક રેકોર્ડ ખૂબ સારો રહ્યો છે, ફાઇનાન્શિયલી પણ પ્રમોટર જે છે પણ ખૂબ સારા છે. કંપનીની શરૂઆત જે છે એની આખી ઇતિહાસ રશ્મિ બંસલનું જે પુસ્તક છે સ્ટે હંગરી સ્ટે ફુલિશ, એની અંદર આખો કંપનીનો ઇતિહાસ પણ આપેલો છે કે કેવી રીતે કંપની શરૂ થઈ હતી. આઈઆઈએમની જે એલ્યુમિની છે એના એમણે જે શરૂઆત કરી હતી ને ખૂબ રસપ્રદ વાતો છે. કોઈને બુક વાંચવામાં રસ હોય તો ઈ ક્લર્ક્સનો ઇતિહાસ એમાંથી મળશે. પણ અહીંયા સ્ટોક માર્કેટમાં આપણે ભાવની સાથે વાત કરીએ તો આ પ્રાઇસ રેન્જમાં અત્યારે મને થોડો મોંઘો લાગે છે. જો થોડું ઘણું કરેક્શન આવે તો સો ટકા પર્સનલી હું થોડા ઘણી ક્વોન્ટિટીથી એડ કરી અને એને પોર્ટફોલિયોમાં સમાવવાનો વિચાર કરી શકાય તેમ છે. આ કંપની વિશે આપને કોઈ માહિતી હોય તો ચોક્કસ કોમેન્ટમાં લખજો. આપના કોઈ પ્રશ્નો હોય તો પણ જણાવજો અને દરેકને ખાસ અપીલ કરીશ કે વધુને વધુ મિત્રો સુધી આ વિડીયો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.